આજે બે હજાર પચીસ છવ્વીસનું આદરણીય ભૂપેન્દ્રભાઈની સરકાર અને નાણામંત્રી કનુભાઈએ જે બજેટ પચીસ છવ્વીસમાં આપ્યું છે, લગભગ ત્રણ લાખ સિત્તેર હજાર કરોડ ઉપરનું આ બજેટ એ સર્વાંગી વિકાસ અને બે હજાર સુડતાલીસના રોડમેપ સમ આ બજેટ છે. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ જ્યારે દેશને બે હજાર સુડતાલીસમાં વિકસિત દેશની કલ્પના કરતા હોય અને તમામ લોકોને વિકસિત દેશ માટે તૈયારી અને માનસિક રીતે જ્યારે તૈયાર કરી રહ્યા હોય ત્યારે સરકારો પણ, અને મોટાભાગની સરકારો દેશની અંદર એ ભારતીય જનતા પાર્ટીની છે અને ગુજરાત તો ખાસ કરી આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે ચૌદ વર્ષ સુધી મુખ્યમંત્રી તરીકે અહીંયા કામ કર્યું છે અને એકવીસમી સદીના રોડ મેપ માટે ગુજરાતને એમને જ્યારે તૈયાર કર્યું હોય અને હવે દેશની વાત હોય, સુડતાલીસના વિઝન માટેના દેશની વાત હોય, ત્યારે ગુજરાત એમાં અગ્રેસર રહેવું જ પડે દરેક ફિલ્ડની અંદર. જ્ઞાન, સાહેબે જ્ઞાનનો મંત્ર આપ્યો છે. જ્ઞાન એટલે ગરીબ, યુવા, મહિલા અને અન્નદાતા એટલે કિસાનો, આ તમામે તમામ વર્ગને સાથે લઈ અને તમામ વર્ગની ઉન્નતિ થાય એ દિશામાં આગળ વધવાનો જ્યારે રોડ મેપ આપ્યો હોય ત્યારે યુવાનો માટે, મહિલાઓ માટે, ખેડૂતો માટે અને આદિવાસીઓ માટે તમામ કોઈ પણ સેક્ટર એવું નથી રહી જતું કે જેની અંદર એના વિકાસની તકો ક્યાંય જે હતી એના કરતાં બળવત્તર ન થતી હોય. તમામે તમામ યોજનાઓ કે જેમાં દરેક વર્ગના લોકોને મહત્તમ બેનિફિટ થાય અને આગળ વધવાના પથ ખુલ્લા કરે એ રીતનું આ બજેટ છે.
કોંગ્રેસનું તો કહેવું એવું છે કે ગામડા તોડનારું આ બજેટ છે, ગુજરાતીઓની આશાને ઠગનારું આ બજેટ છે અને આ બજેટ માત્ર જાહેરાત.
તમે જોઈ રહ્યા છો કે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ જ્યારથી ગુજરાતમાં આવ્યા અને બે હજાર ત્રણમાં વાઇબ્રન્ટ એટલે કે ઉદ્યોગો આવે અને ઉદ્યોગો આવે એટલે સ્વાભાવિક છે ઉત્પાદન થાય, ઉત્પાદન થાય એટલે રોજગારી મળે, રોજગારી મળે એટલે રાજસ્વ પણ મળે, દેશને પણ ફાયદો થાય, ગુજરાતને પણ ફાયદો થાય. નરેન્દ્રભાઈ મોદી સાહેબે ક્યારેય એવું નહોતું વિચાર્યું કે અહીંયા ઉદ્યોગો આવશે અને કર મહત્તમ ઇન્કમ ટેક્સ હોય કે ઇનડાયરેક્ટ ટેક્સ ટેક્સ હોય તો એ કેન્દ્રની તિજોરીમાં થાય, પરંતુ એ જ્યારે સમગ્ર દેશનો વિચાર કરતા હોય ત્યારે અહીંયા વધુમાં વધુ ઉદ્યોગ આવે અને અહીંના લોકોને રોજગારી મળે એટલે સ્વાભાવિક આખા દેશની અંદર શહેરીકરણ વધી રહ્યું છે એ નિશ્ચિત નિશ્ચિત બાબત છે. પરંતુ ગુજરાત એ થોડુંક અલગ પડે છે. ગુજરાતની અંદર અહીંનું જે ટેલેન્ટ છે, અહીંના યુવાનો છે કે જેના હાથમાં કામ આપવાનો વિષય છે. અત્યારે પણ લગભગ સુડતાલીસ અડતાલીસ ટકા જેવી પોપ્યુલેશન અત્યારે શહેરોમાં વસી રહી છે અને જ્યારે શહેરોમાં વસતી વસતી હોય ત્યારે એનું જનજીવન, શહેરી જનજીવન પણ ખૂબ સારી રીતે પસાર કરી શકે એ માટેની વ્યવસ્થાઓ કરવી પણ એ સરકારની ફરજ છે. અને સરકારની ફરજ હોય એટલે ત્યાં સારા રસ્તા મળે, ગટર મળે, રોડ મળે, લાઇટની વ્યવસ્થા હોય, સારું પર્યાવરણ પણ તેમના મળે. આ ત્યાં આગળ એ શહેરોની અંદર બાકીની જન સુવિધાઓ પણ ઊભી થાય એ પણ એટલું જ મહત્વ છે. પચાસ ટકા જેટલી વસ્તી જ્યારે શહેરોમાં વસતી હોય ત્યારે શહેરીજનોને પણ સારું જીવન શ્વાસ સાથેનું મળે એ દિશામાં રાજ્ય સરકાર વિચારે અને રાજ્ય સરકાર દ્વારા આ વખતે જે શહેરો માટેનું જે બજેટ મૂક્યું છે એ શહેરોની સાથે ગ્રામીણમાં પણ ગ્રામીણમાં પણ એગ્રીકલ્ચર હોય, ગામમાં રહેતી આપણી માતાઓ, બહેનો, બાળકો હોય કે પછી ત્યાંની સ્વાસ્થ્ય સુવિધાઓ અને સાથે જે આપણો કોસ્ટલ કિનારો છે, કોસ્ટલ છે, જે દરિયા કિનારો છે, એ દરિયા કિનારા ઉપર પણ જે ફિશરીઝનો વ્યવસાય, મત્સ્ય ઉદ્યોગનો વ્યવસાય પણ વિકાસ પામે એ દિશામાં આ વખતે અનેકવિધ જોગવાઈઓ સાથે આદરણીય કનુભાઈએ આ બજેટ રજૂ કર્યું.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.